નમસ્કાર, કેમ છો બધા? મજામાં છો? અત્યારે વાગ્યા છે છ વાગ્યાનો સમય થયો છે. આપણે રેગ્યુલર વીડિયો દઈએ છે, એમાં આપણે બધાનું હાર્દિક હું સ્વાગત કરું છું. અને આજે છે મતલબમાં અમાસ અને અષાઢ મહિનો બેસી ગયો છે, તો આજે ઘણી જગ્યાએ વરસાદ છે. અમારે અહીં તળાજાવાળા એરિયામાં ઘણી જગ્યાએ આજનો વરસાદ છે. અને હું આજે આવ્યો છું ગોપનાથ મહાદેવે અને દરિયાનો આપણે આની પહેલા પણ ગયા અઠવાડિયે વીડિયો બનાવ્યો હતો. અત્યારે તમે જોશો તો દરિયો ભરાતો હતો પહેલા ને અત્યારે ખાલી થાય છે અને મોજા ઉછળે છે. એ આગળ આપણે આગળ જઈશું વિડીયોમાં, ત્યારે બધી વાત કરશું. મેન કે આજે મને મારું અનુમાન છે જ્યાં સુધી અહીંના ગામ છે, રેલિયા છે, ગઢુલા છે કે જાજમેર છે, મેથાળા છે, એ બાજુ વરસાદ બહુ સારા છે. તો એ ત્યાંથી કોઈ પણ વીડિયો જોતા હોય તો કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. રોજ વીડિયો જોશે. અત્યારે આપણે રોજ કહીએ છીએ તો બે ત્રણ જણા છે આપણે રોજ કોમેન્ટમાં લખે છે કે અમારે આજે એટલો વરસાદ હતો, અમારે ઝરમર હતો. તો એ લોકોને તો કાંઈ વાંધો નથી, પણ બીજા એટલા જણા વીડિયો જોવો છો તો બીજાને લખવામાં શું તકલીફ છે આપણને ખબર નથી. તો બધાએ લખવાનું રાખો તો બધાને અપડેટ મળતી રહે કે આ ભાઈ અહીંથી કોમેન્ટ લખી છે. તો ખાસ નંબર વિનંતી, બીજા જિલ્લામાંથી કોઈ પણ જગ્યાએથી તમે હોય, મને ખ્યાલથી માહિતી મળે છે કે સાવરકુંડલા બાજુ, અમરેલી સાઈડ પણ બહુ સારો વરસાદ હતો. તો એ બાજુથી કોઈ પણ વીડિયો જોતો તમે પણ લખવાનું રાખો તો આપણને ખબર પડે કે અમરેલી જિલ્લામાં પણ સારો વરસાદ હતો. તો અત્યારે જોવો છે તમે, દરિયો ખાલી થઈ રહ્યો છે અને આજે અમાસથી આગળ આપણે વાત કરીએ ને અષાઢ મહિનો બેસી ગયો છે અને આજે વરસાદ આવ્યો એટલે સારું ગણાય. અષાઢ મહિનો બેસતા જ તો આગળ તો લગભગ સાત આઠ દિવસ કદાચ વરસાદ આવવાનો રહેશે અનુમાન છે. બીજું એ આપણે રોજ કહીએ છીએ વૃક્ષ વાવવા જરૂરી છે, તેની પર ફોકસ કરવાની જરૂર છે. કાલે કાલે પણ આપણે વાત કરી હતી કે હું પરમ દિવસે રસ્તામાં જતો તો મશીન કરીને અત્યારે આપણે વૃક્ષ કાપવાની માટે જાગૃતિ ફેલાવી, તો ઘણા લોકો તો અત્યારે વૃક્ષ કાપવાનું શરૂ કરી દીધું છે. તો એ ખાસ નમ્ર વિનંતી છે, વૃક્ષ વાવવા જરૂરી છે. તમે વૃક્ષ તમારે જરૂર છે કાપવો તો એ કાંઈ આપણને વાંધો નથી. હું એટલા માટે કહું છું કે આવનારા સમયમાં ગરમીનું પ્રમાણ ન વધે આવતા વર્ષે, મતલબ ઉનાળો આવશે ત્યારે બે હજાર પચીસમાં, એટલા માટે અત્યારથી હું જાગૃતિ ફેલાવું છું. હું અત્યારથી મહેનત કરીશ તો તમને આવતા વર્ષે એનો વધારે ફાયદો છે, એટલા માટે કહું છું. તમારે વૃક્ષ મને ખબર છે ઘણાને મતલબ બહુચણ માટે કાપવા જરૂરી છે, તો તમે જેટલા કાપો છો ને આમ ત્રણ ગણા ઉગાડો તો મતલબ આ ગરમીનું પ્રમાણ જળવાઈ રહે, એની સાયકલ આખી મેન્ટેન થયા કરે, એટલા માટે રોજ કહું છું. બીજું આપણે કીધું હતું કાલે હેલ્મેટ પહેરવું જરૂરી છે. જે આપણે સબસ્ક્રાઈબર જોતા હોય, કાલે આપણે હેલ્મેટ આપણે આપણી પાસે અત્યારે હારે નથી, ગાડીમાં આપણે હારે છે પણ આપણે લાવ્યા નથી, તો હેલ્મેટ પહેરવું જરૂરી છે. એમાં પણ બે ત્રણ જણે કોમેન્ટ લખી, નહીં તમારી વાત સાચી છે, હેલ્મેટ પહેરવું જરૂરી છે. તો ઘણા લોકો વીડિયો જોવે છે તો બીજાને કોમેન્ટમાં લખવું પણ જરૂરી છે. હા કે નાનો જવાબ તો આપો, એ આપણું કેવું છે. બીજું કઈ વધારે કહેતા નથી. તો વૃક્ષ વાવવા જરૂરી છે મેન. તો આપણે બધી સાયકલો જળવાઈ રહે, ગરમીના સમયે ગરમી પડે, ઠંડીની સમયે ઠંડી આવે. જો આવી રીતે વાતાવરણ પલટાય નહીં માટે આપણે કહીએ આપણે વૃક્ષ સમયે નહીં વાવીએ તો બધું મતલબમાં બારે માસ ચોમાસા જેવું થઈ જશે. આ નહીં પેલા બે વર્ષે તમે જોઈશું તો મતલબમાં વાતાવરણ આખું પલટાઈ ગયું હતું. એક એક પંદર વીસ દિવસ જાય માવઠા આવતા, એનું કારણ શું હતું કે વાતાવરણ આખું પલટાઈ ગયું હતું. એટલે તો વધારે આપણે ડીપમાં જતા નથી. બીજું એ હવે આગળ આપણે જોવો તો દરિયામાં જઈએ છીએ, બહુ અંદર તો આપણે નહીં જઈએ, ઓલી ખરે વાત કરી છે એમ.
પાણી આવી રહ્યું છે દરિયામાં. બીજું એ વૃક્ષ વાવવાનું ભૂલતા નહીં. અને બીજું આપણે એક કહેવા માંગીએ છીએ, આગળ આપણે જ્યાં જ્યાં જગ્યાએથી આપણે વરસાદ આજનો હતો એના વીડિયો આવ્યા છે, એ પણ આગળ વિડીયોની આગળ મળશે, તો એ પણ જોવાનું ભૂલતા નહીં. અહીંયા વીડિયો આપણો પૂરો નહીં થાય, પણ ખાલી અત્યારે વાત કરું છું. મેં પિથલપુર હતો તો ત્યાં પણ જોરદાર વરસાદ હતો, તો રસ્તામાં ચારે બાજુ પાણી ભરાઈ ગયા હતા, હાલવામાં ઘણા લોકોને તકલીફ થતી, તો એનો આગળ વીડિયો આવશે. બીજું બપોરે હું તળાજા હતો તો ત્યાં પણ થોડોક વરસાદ સારો હતો, તો એનો પણ આપણે વીડિયો બનાવ્યો છે, તો એ પણ બધા વીડિયો આગળ આવશે મતલબમાં. તો આવી રીતે પણ તમારી આજુબાજુમાં વરસાદ હોય તો તમે મને વીડિયો મોકલવા માટે મારો નંબર બોલું છું, સત્તાણું પચીસ પિસ્તાલીસ ઓગણપચાસ ઓગણપચાસ. હું એકાત્ર તમને નંબર આપું છું બધાને, અને ઘણા લોકો બીજા વિડીયોમાં પણ કોમેન્ટ કરે છે કે તમારો નંબર આપો, તો હું એકાત્ર તમને નંબર આપું છું, તમે અલગ અલગ વીડિયો જોઈને નંબર લઈ શકો છો મારો. અથવા બીજું એ મેં આપણે સવારે એક મેં શાકભાજીનો વીડિયો બનાવ્યો હતો, એ પણ જોવાનો બાકી હોય તો જોઈ લેજો. બીજું એ આજે આપણે મગફળીનો વીડિયો બનાવશે, તો મગફળીનો વીડિયો આપણે છે એ જય કિસાન એન નવ્વાણું નંબર ઉપર આવશે બજાર ભાવને લગતા, તો એ પણ આપણે એકત્ર એકત્ર તમને એના બજાર ભાવ દઈશું. અત્યારે ઘણા લોકો એવા છે જેને મગફળી અને તલની સ્ટોક કર્યો છે, તો એને કેવા ભાવ હાલે છે, સારા ભાવ હોય તો વેચવા જવા કે ન જવા, એ આપણી જય કિસાન એન નવ્વાણું ઉપર આવે છે. એ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે આપણે જાજુ વધારે કહેતા નથી, અહીંયા આપણે વીડિયો પૂરો ન કરીએ, પણ આગળ જે વરસાદને લગતા આપણે જેટલા વીડિયો આવ્યા છે એ વીડિયો પણ જોવાનું ભૂલતા નહીં. સીતારામ બધાને.
પિથલપુરમાં અત્યારે જોરદાર વરસાદને લીધે પાણી ભરાઈ ગયું છે.
લાઈવ વરસાદ શરૂ તળાજા. લાઈવ વરસાદ શરૂ તળાજા.